Good morning, welcome to my new blog. એ ગામમાં સાય લેવા બવણી જઈને આજ હાલીને જાય છે સાસ લેવા. કાયમી તો આપણે ગાડી લઈને જતા હોય મિત્રો. આજ બાપાને જાશે ગાડી લઈને બહાર, તો આજ આપણે હાલીને વારો આવ્યો. મિત્રો, ઘરવાળાની છાવણીઓ આવી ગઈ છે, તો આપણે સાસ લઈ આવ્યા છીએ, બવણી ભરી આવ્યા છીએ મિત્રો સાસની. મિત્રો, અમારા ખાંભાવાળો રોડ છે ને, ત્યાં પુલ ઉપર મારી દીધી છે ઈંગલું, એટલે હંધાઈ વાહન અહીંયા અમારા ગામમાંથી હાલે છે. અમારા ગામમાંથી રાણીપરા થઈને વયા જાય. કુતરા ખાન નાળું છે ને, ત્યાં મારી દીધા છે ઈંગલું, ત્યાં વાહન હાલી શકતા નથી મિત્રો. અમારે તો આ વેલા વંડિયું માથે હાલે, તમારે હાલે કોઈને? કેવડાના વેલા તો વંડિયું માથે ચડી ગયા. તો મિત્રો, અમારે કાલે વરસાદના કારણે ભારે ધોવાણ થઈ ગયું છે, સરેરા પડી ગયા, તો આપણે આગળ હિરખું કરવાનું છે મિત્રો અહીંયા. અને આપણે મિત્રો આ બધું સાફ કરવાનું છે, આપણે અહીંયા ગરબી કરવાની છે. હાલો મિત્રો, નાસ્તો કરવા આપણે બેઠા છીએ મિત્રો, નાસ્તો કરવા. હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ આપણે, પછી થોડાક કામે લાગી રહીએ. અમારા મિત્રો, કાલ વરસાદ પડ્યો તો હારામાં હારો, અમારે હાલવાનો રસ્તો છે ને, અહીંયા પડી જશે મોટા મોટા સરેરા, તો આપણે ધૂળ નાખીને હિસકો કરવાનો છે. તો આપણે પહેલાં નાસ્તો કરી લઈએ મિત્રો થોડો. આ રવિવાર છે ને, તો આવડા હંધાને કામે લગાડી લેવા આગળ ધૂળ ખોલી. આપણે કામ તો પછી કરશું, નાસ્તો કરી લીધો છે. હવે પેલા આપણે એક વિડીયો એડિટિંગ કરેલો છે ને, એ ડાઉનલોડ ઓલો યુટ્યુબમાં નાખતા આવી ભાઈબંધ પાસે જાય. તો મિત્રો, અમારા આંબો ગાય બૂઠી ગઈ હતી, હાવ પાછો કોળાણો છે, જુઓ જરી જરી પાંદડા કોળાણા છે મિત્રો. ને આપણા તરીકમને આવી ગયો છે તગારુને, તો થોડીક ધૂળ ખોદીને નાખી દઈએ મિત્રો. મિત્રો, આપણે ધૂળ નાખવાનું ચાલુ કરી દીધું છે. રવિભાઈ ભરે છે તગારા. તો અમારા મિત્રો ટીણા ભગત ઉઠીને આવી ગયા છે કામ કરી, મોટું જોઈએ.
મોઢું ધોયું. હાલો મિત્રો, તો આપણે પરહવાના થઈ ગયા રેડીના, હાવ પરહવો પરહવો થઈ ગયા આખા. તો આપણે કેટલોક રસ્તો હમો કર્યો જોતા આવીએ મિત્રો. આ નાખી છે મિત્રો, આ સરેરો પડી ગયો તો વરસાદનો, તે બોરી છે એમ. બોરાય તો જોશે પણ આવડા લાંબો લીટો કરી દે. આ સરેરો પડી ગયો તો હમો કરી નાખ્યો છે. આ મારા વાસડા છે, એક આયા છે, એક ઓલા પણ રહ્યો. જો આપણા જવાંદરા લાગ્યા છે કામે. આજ રવિવાર છે તો આપણે રવિવારનો લાભ ઉઠાવી લીધો છે મિત્રો. નાખીને આયા નાખ બસ. હાલે બાળ મંદિર વાળા. મિત્રો, આમ જો અમારા ગામમાં દેવી પૂજક પાસે ઘોડિયું છે. આમ જો સરે ને વસેર્યું ઢાંઢા છે દેવી પૂજકના. ના ઘોડિયું દેવી પૂજક પાસે ઘોડિયું છે મિત્રો. હાલો મિત્રો, 12:30 થઈ જશે ને આપણે લાગી છે ભૂખ બહુ જાજી. તો રોટલા છાશ કે નહીં, આપણે રહોડામાં આટો મારતા આવીએ. બે રોટલા થઈ જશે મિત્રો બાજરાના, ધવાડા હોતા હોય બાજરાના બે રોટલા થઈ જશે. ફાટોલા તૂટેલા હમણાં શેઢાની છોકરીને રોટલા ઘડતા આવડતી નથી. દેશી તાવડી માથે રોટલા ચાલુ છે. અને આ છે મિત્રો આપણું ફેવરેટ શાક આજનું ગવારનું. મિત્રો, બપોરા કરેલી. હવે આયા લઈ આયા તો ટીના એક વાત કહું. હાલો મિત્રો, બપોરા કરવા ખાવાનું લેતો જા મારી હાટું, રોટલા લેતો જા. કેમ ખંભા ઉલાર છે? આગળ ભાગ ખાવો હોય તો, હે ભાગ ખાવો હોય તો લેતો જા. ખાવાનું નથી મારી. બોલો બાજમાં લે જો તો કાટલો પકડી દીધો મારો. ખાવાનું લેતા હતા મારે હાટું, ખાવાનું લેતા હતા, રોટલા લેતા હતા. હા, એ સાઈન બવણી લેતો હોય. મોટી મને ક્યાં ભાણું કરે તા તું બાવણી ઢોળે. હાલ મિત્રો, કેવું સારું વરસાદનું સરવાનું મોટું મોટું ખડ થયું છે ને સરવા જતા નથી ને આગળ વરસાદ આવી જાય ને વરસાદના ઘોરિયું લે સરવા જવાની. અત્યારે બેઠા જુઓ.
મિત્રો, આવી ગયું છે આપણું જમવાનું. છાશ છે, બાજરાનો રોટલો અને ગુવારનું શાક. મિત્રો, તો આપણે જમી લઈએ હવે, બપોરા થઈ ગયા. હાલો મિત્રો, તો આપણે બોતરો જમી લીધું છે, બપોરા કરી લીધા છે. 1 વાગી જશે. તો હવે મિત્રો, ગરમી એવી થાય છે, વરસાદ આવવાનો છે બપોરે પછી તોડી નાખે એવું. તો આપણે ઘડીક આરામ કરીએ મિત્રો. પછી આપણે વરસાદ ન આવે તો ઓલા પણ સાફ કરવાનું છે, આપણે ગરબી કરવાની છે ને, તો હમણાં નોરતા આવ્યા છે ઢોકળા, તો આપણે બહાર સાફ સફાઈ કરી નાખીએ વરસાદ ન આવે તો મિત્રો. જોકે વરસાદ તો આવવાનો છે જ, તોડી નાખીએ એટલે. હાલો મિત્રો, તો આપણે આરામ કરવા આવી ગયા છે. જો આપણા બધા વૈયા છે મારી વાય વાય હુવા હંતાય. ટીણા પગત જો બંગડી લઈ આવે ત્યાંથી. ઉઈ જાની સાની મુનીનો વાંદરા ઉઈ. તો મિત્રો, આરામ કરીએ ઘડીક, માખીયું કવરાવે છે. તો મિત્રો, આમ જો આ જવાંદરા બધા હુઈ ગયા છે, ખસખસાટ નીંદર લઈ રહ્યા છે અને આપણે હાલે નીંદર નથી આવતી. હા, વળી રાતે આવે 12-1 વાગે માંડ માંડ નીંદર આવે. હા, ટાબરિયા દેવાનું છે કાંઈ ઉપાધિ, હુઈ ગયા જુઓ. ઉપાધિ એવા ને હું ઉપાધિ આપણે છે મિત્રો વાંધી. હાલો મિત્રો, તો આપણે 3 વાગે ઉઠી ગયા છીએ, બહુ હુતા મિત્રો. હા, આપણે નીકળ્યા છીએ મિત્રો ઓફિસમાંથી બહાર, હારા હુતા ને. આમ જો મિત્રો, વરસાદ કેવા મંડાણા હતા. આવડે આવા કાંઈક બનાવતા લાગે નાસ્તો બાસ્તો. હું બનાવે પેલા જવાનરાવ? આ કંઈક નાસ્તો બનાવે મિત્રો. તો આમ જોવા બટેટા પૌવાનો પ્રોગ્રામ લાગે છે. આજે દેશી ભગત મોળી રહ્યા છે બટેટા. એ મિત્રો, તો પેલા થોડાક થોબડા ઉટક નાખતા હે, મોઢું ધોઈ નાખીએ થોડુંક. કળ કળ કળ. આ મિત્રો, આ કળિયો ભરીને મોઢું ધોવાનું ટાઢા પાણીએ. આ અમારા ગોળા છે, આ ગોળાનું ઢાંકણું આમ ખોલવાનું ને એમાં કળિયો નાખવાનો અને પાણી ભરી લેવાનું આમ કરીને આમ. આ ભરાઈ ગયો કળિયો ને હવે આપણે મોઢું ધોઈ નાખીએ. કોઈક ફોન પકડે તો.
તો મિત્રો, આપણે મોઢું ધોઈ નાખ્યું છે, પણ તો માથું વળાવી નાખીએ મિત્રો આપણે. વાળ કાપવા જવા છે, નોરતા ઢુકડા આવ્યા છે. વાળ બાળ કાપીને ચાર થઈ જાય મિત્રો. આપણે ઓણ શીખવાના છે દાંડિયા, દાંડિયા રાસ ને ગરબા લેતા આપણે શીખવાના છે મિત્રો. ઓણ નોરતા આવી રહ્યા છે, નોરતા આડા 7 દિવસ રહેશે, તો આપણે પ્રેક્ટિસ કરવા માટે. હાલો મિત્રો, તો અહીંયા પૌવા બનવાની પ્રોસેસ ચાલુ છે ધીમે ધીમે, અને વરસાદ આવી ગયો છે મિત્રો, જોઈ શકો છો તમે. આવા વરસાદના તો મિત્રો ગરમા ગરમ ભજીયા હોય ને, આખા મરચાના ભજીયા કે ડુંગળીના હોય તો જમાવટ પડી જાય. બટેટા પૌવા તો ઠીક, પછી તે તમને કેમ લાગે મિત્રો, આવા વરસાદના માહોલમાં કેનો નાસ્તો હોય તો સારું લાગે ગરમા ગરમ. વરસાદ હમણાં 3 દિવસનો ચાલુ છે મિત્રો, 3-4 વાગ્યાનો ટાઈમ છે, 3-4 વાગ્યા એટલે ગમે ત્યાંથી આવે. જોઈ શકો છો મિત્રો, આ જે આવી રહ્યો છે ને કાળું કાળું દેખાય ને એ વરસાદ છે, અંધોય ટુકડો આવી ગયો છે. ને આ છે મિત્રો અમારા મકાન નળિયાવાળા દેશી. અને અમે બનાવી રહ્યા છીએ મિત્રો વ્લોગ. તો અમારા બ્લોગ સારા લાગે તો લાઈક શેર કરતા રહેજો ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આ વાંદરા જવાના હક છે ત્યાં તો ચા ગીરો લખણ ખોટું અળવિત્રો છે પૂરેપૂરો. તો જે કોલા પણ હું તો ઈ એવો છે. હાલો મિત્રો, તો બટેટા પૌવા બની ગયા છે, તો આપણે ચાર માથે પૂગી જઈએ. લેતા ઓલા લેતા હો, ઠામડા લેતા હો. હાલો મિત્રો, તો આપણા બટેટા પૌવાનો વાટકો ભરીને આવી ગયો છે, તો ખાવા લઈએ. હાલો મિત્રો બટેટા પૌવા. હાલો મિત્રો, બટેટા અને પૌવા અને નાસ્તો કરવા.
લઈ લીધો મમ્મીનું ને મમ્મીને.
આ સાખી મિત્રો, આમાં દેવસી ભગતે બનાવ્યા છે, કેવા બનાવ્યા છે?
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ આ બાજુ અમારા ઘરના પછવાડે ધાર બાજુ. ઓલો શું કહેવાય કે અવણી આવે ને એનું ડાળું લેવા. અવણીનું ડાળું આવે ને એ નાનું છોકરું હોય એને આંખ દુખતી હોય ને તો એની નાની નાની માળા કરીને પહેરાવીને ગળામાં તો આંખું મટી જાય છે એમ પહેલાંના ગઢિયા કહે છે મિત્રો. તો આપણે આવ્યા છીએ અવણીનું ડાળું ગોતવામાં, ક્યાંક હોય તો. ફાઇનલી મિત્રો, આપણે કેટલું રેખડાતી આયા માંડ મેળી છે આપણે અવણી. હે તમને બતાવું, આ છે અવણી અને અવણી કહેવાય. આપણે એક ડાળું ભાંગી લઈએ મિત્રો. આનું ડાળું છે ને, આના નાના નાના ઓલા આવા નીકળે ને એની માળા બનાવીને 2, 3, 2.5 મહિનાનું છોકરું હોય ને એને આંખું દેખતી હોય તેના ગળામાં માળા કરીને પહેરાવીને તો એને આંખું મટી જાય એમ કહેવાય છે મિત્રો. અને અવણી કહેવાય મિત્રો. હાલો મિત્રો, તો આપણે બે ડાળા ભાંગી લીધા છે અવણીના. હવે સડી. આવડો પુલ છે ને મિત્રો, એ આપણો બનાવેલો છે હો, આપણે બનાવેલો છે આ પુલ. પેલા આપણે બાંધકામનું કામ કરતા ને તે આપણો ભરેલો છે. મિત્રો, આની માળા બનાવીને મામા હોય ને એ જ નાખીએ કે ગળામાં ગૌઠિયા એમ કહે છે પાછા કે જે મામા હોય ને એ અવણીનું ડાળું લઈ આવે, પછી એના હાથ ટુકડા કરે નાના નાના ને એની માળા બનાવે નાની એવી, અને એ 2-2.5 મહિના નાનું છોકરું હોય ને અને આંખું દુખતી હોય ને તો એ છે ને એને પહેરાવે ને તો આંખું મટી જાય. એટલે અમારા બાજુમાં છે એક પાડોશીમાં નાની એવી છોકરી છે અને આંખું દુખે છે, તો આપણે થાય છીએ મામા, તો આપણે આ કામ સોંપ્યું છે મિત્રો. અને મિત્રો, આપણા બ્લોગ સારા લાગતા હોય તો લાઈક, શેર ને કોમેન્ટ જ્યાં ધડાધડ ઝીકી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી હા ચડી ગયો, વજન ઓછો કરવો તો હે હમણાં.
મને પહેરાવી હતી આવી.
મિત્રો, આપણે માળા બનાવી નાખી.
કોણે બનાવી હતી? મને પહેરાવી હતી.
અવડા અવડા ટુકડા કરવાના જો મિત્રો, અવડા અવડા ટુકડા કરવાના. કેમેરો ક્યાં થાય?
ભેંકા દો.
જો મિત્રો, તો આપણે માળા બનાવી નાખી છે.
મિત્રો, તો આપણે માળા નાખીએ આ ભાણકીના ગળામાં, પણ એવું કે મિત્રો અહીંયા બોલવાનું ન હોય કે મૂંગા મોઢે નાખીને વહી આવવાનું. તો આપણે માળા નાખીને વહી આવ્યા ઘરે. દાઢી કરાવવા જવું પણ વરસાદ મંડાણો મિત્ર. તો મિત્રો, આ તમને દેખાતું હોય ને, આ કાળું કાળું દેખાય ને, તો વરસાદ મંડાણો છે. જુઓ, વરસાદ તો આવ્યો નહીં કાંઈ, જેવો સીડ્યો તો એવો ખાલી ફૂંયલા ફૂંયલા સાટા આવ્યા ને વયો ગયો મિત્રો વરસાદ. તો અમે હવે ભાઈબંધ પાસે જતા આવી, બ્લોગ એડિટિંગ કરેલા છે એ નાખતા આવી મિત્રો. વરસાદ કાંઈ આવ્યો નહીં, જેવો સીડ્યો તો એવો આવ્યો નહીં મિત્રો. અમારા હજુ હમું કરવું તો એ ન થયું વરસાદના કારણે. હાલો મિત્રો, તો આપણો બ્લોગ આયા પૂરો થાય છે. તમને આપણો બ્લોગ જોવો ગમ્યો હોય તો લાઈક, શેર, ફોલો અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલ અમારી, અને શેર કરજો મિત્રો, સારું લાગે તો. મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. અમે હવે નવો બ્લોગ લઈને આવશું તો મળશું મિત્રો. સપોર્ટ કરજો. Good night.